Friends, welcome to Meaning in Gujarati channel.
Fruit. Fruit શબ્દનો અર્થ ફળ, ખોરાક તરીકે કામ આવતું વૃક્ષનું સ્વાદિષ્ટ ઉત્પન્ન ફળ, પેદાશ, પાક, ઉત્પાદન, કોઈ કૃત્ય કે કાર્યનું પરિણામ, નિષ્પત્તિ કે જાત જાતના ફળ કે ફળવું થાય છે. ફ્રૂટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A tree is known by its fruit. અર્થાત વૃક્ષ તેના ફળથી ઓળખાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The island export sugar and fruit. અર્થાત આ ટાપુ ખાંડ અને ફળોની નિકાસ કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Eat plenty of fresh fruit daily. અર્થાત રોજ પુષ્કળ તાજા ફળ ખાઓ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.